લોકો ઇંગ્લિશમાં ભણે છે, ઇંગ્લિશ લખી શકે છે, ઇંગ્લિશ સમજી શકે છે, પણ ઇંગ્લિશ બોલવામાં એને તકલીફ પડે છે.
તો એના માટે એક તો પેલે ફિયર, બધાને ડર લાગે છે, બીક લાગે છે. હવે તમને એક એક્ઝામ્પલ આપું. આપણે માઉન્ટ એવરેસ્ટ સર કરવું હોય, માઉન્ટ એવરેસ્ટ ઉપર ચડવું હોય અને માઉન્ટ એવરેસ્ટ ઉપર ચડી ગયા પછી આપણને સફળતા મળી જશે, પરંતુ સફળતા કોઈ જેને સફળતા જોઈ જ નથી, એટલે સફળતાની બીક લાગે.
હમ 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 હમ
એટલે એક તો પેલા ખાસ કરીને પ્રેક્ટિસ, ડેલી તમે પ્રેક્ટિસ કરો, ભલે ન આવડે કાંઈ વાંધો નહીં, તમે દરરોજ પ્રેક્ટિસ કરશો બરોબર, પણ જો તમે શરૂઆત જ નહીં કરો તો આવડશે નહીં.
હા હમ હમ
હવે આપણે આપણને સાયકલ આવડતી હોય અને આપણે બાઇક શીખવું હોય તો એના માટે પહેલા આપણને જો અંદરથી એમ થાય કે મને નહીં આવડે તો નહીં આવડે તો એટલે ન જ આવડે, પ્રેક્ટિસ કરવી પડે.
હમ પ્રેક્ટિસ કરવી પડે.
પરંતુ આપણે બાઇકમાં જવું પડે, બાઇક ઉપર બેસી ચાર પાંચ વાર પડી જાય, એ પડી ગયા એ નિષ્ફળતા છે, પછી સફળતા આવે અને પછી આપણને બાઇક આવડી જાય.
હમ હમ હા હા
એટલે પેલે નિષ્ફળતા આવશે, બધાને કોઈ પણ વ્યક્તિને ડાયરેક્ટ નહીં આવડી જાય, પણ જો તમે પ્રેક્ટિસ જ નહીં કરો તો આવડશે જ નહીં.
હા હા
પણ
કોઈ પણ વસ્તુમાં પ્રેક્ટિસ જરૂરી જ છે.
કોઈ પણ વસ્તુમાં પ્રેક્ટિસ ખાસ જરૂરી છે.
તો સાહેબ, તમે ભણ્યા શું છો અને તમારું વતન કયું છે?
મારું નામ છે Niral Aghara અને મેં એન્જિનિયર કરેલ છે, બે હજાર આઠ એલી કોલેજમાંથી પાસ આઉટ છું અને મારું મૂળ વતન કુંતાસી ગામ છે, મોરબીની બાજુનું ગામડું છે.
હમ હા હમ અને તમે એન્જિનિયરિંગ કર્યું, ઇંગ્લિશ મીડિયમમાં જ કર્યું હશે ને?
યસ, એન્જિનિયરિંગમાં ચાર વર્ષ બીઈના હોય છે તે ઇંગ્લિશ મીડિયમમાં જ હોય છે.
ત્યારે તમને ઇંગ્લિશ બોલતા આવડતું હતું?
મને પહેલેથી જ ઇંગ્લિશનો શોખ છે ને જ્યારે હું ખુદ ભણતો ત્યારે મને જેને કહેવાય કે આટલું બધું અંગ્રેજી બોલતા નહોતું આવડતું, બરોબર.
હા હમ હા
પણ ઓલા કેમ કે અંગ્રેજી બોલવા માટે એક તો પેલા શોખ હોવો જોઈએ. મને અંગ્રેજી બોલવાનો શોખ હતો પણ હું અંગ્રેજી બોલી શકતો નહીં.
હમ તો આ ઇંગ્લિશમાં જ તમે આગળ વધ્યા, ઇંગ્લિશ શીખવો છો, તો એ ઇન્સ્પિરેશન તમને ક્યાંથી મળી?
ઇન્સ્પિરેશન માટે એક તો પેલે હું ખુદ, કારણ કે ઇંગ્લિશ મારો વીક પોઈન્ટ હતો, ઇંગ્લિશ મારો વીક પોઈન્ટ હતો અને મને એમ થયું કે મારે આ વીક પોઈન્ટ છે એને પ્લસ પોઈન્ટ બનાવવો છે.
હા, કારણ કે તમે કર્યું એન્જિનિયરિંગ, તો તમે એમાં જોબ કરી શકતા હતા, એમાં આગળ વધી શકતા હતા, તો તમે આ રસ્તો કેમ પકડ્યો?
હવે એન્જિનિયર પૂરા પૂરું થઈ ગયા પછી એક તો પહેલે ઇંગ્લિશ મીડિયમમાં ઓલરેડી આવ્યું અને પછી વિચાર આવ્યો મને કે ઘણા બધા લોકો અને પ્લસમાં ભવિષ્યમાં ઇંગ્લિશની ડિમાન્ડ ને ધ્યાનમાં લેતા અને મને એમ થયું કે મારે હવે ઇંગ્લિશ બાજુ આગળ વધવું છે અને લોકો માટે એક જેને કહેવાય કે ફેસ રિવીલ કરવો છે.
હમ હમ હમ
ઘણા બધા લોકો એવા છે કે પોતે અસુવિધાઓના કારણે આગળ ભણી શકતા નથી અને આપણને ખબર જ છે કે અત્યારે ઇંગ્લિશની ઘણી ડિમાન્ડ છે અને મારો વીક પોઈન્ટ હતો, પણ એના માટે મેં ઘણી મહેનત કરેલી છે અને એને પ્લસ પોઈન્ટ બનાવ્યો છે.
હમ તો અત્યારે તમે જોબ કરો છો, ઇંગ્લિશ શીખવો છો, કેવી રીતે?
અત્યારે હું સ્કૂલમાં, ખાનગી સ્કૂલમાં જોબ કરું છું, છેલ્લા પાંચ વર્ષથી જોબ કરું છું અને મારી એક યુટ્યુબ ચેનલ છે Niral Aghara, દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે.
એટલે તમારું કહેવાનું એવું થાય છે કે અત્યારે લોકોના જીવનમાં ઇંગ્લિશ એક જરૂરી વસ્તુ છે.
યસ, અત્યારના આધુનિક મોડર્ન એરામાં તમને ખબર જ છે કે આપણે ઘણા બધા લોકોને ફોરેનનો શોખ હોય છે, તો ફોરેન જવું હોય અથવા આપણે કોઈ પણ ટિકિટ બુક કરાવવી હોય, પ્લેનમાં જવું હોય તો ટિકિટ બુક કરાવવી હોય, બરોબર, તો અત્યારે ખબર છે આપણને, અથવા કોઈ ઈમેલ હોય તો એમાં અત્યારે મોટા ભાગે ઇંગ્લિશ લેંગ્વેજ આવે છે.
હા, બધી જગ્યાએ ઇંગ્લિશ લેંગ્વેજ જ યુઝ થાય છે બારે.
યસ, અત્યારે બારે ફોરેનમાં બધે અત્યારે ઇંગ્લિશ લેંગ્વેજ જ છે.
જેવી રીતે આપણે ગુજરાતથી બિલોંગ કરી છીએ, આપણી માતૃભાષા ગુજરાતી છે, જે વધારે પડતા લોકો ભણતા પણ છોકરાઓ ગુજરાતીમાં જ હોય છે, તો એના સીધા જ ઇંગ્લિશ મીડિયમમાં બેસાડી દઈએ તો?
એકથી બાર ધોરણ તો ગુજરાતીમાં, અને હું તો એમ જ કહું છું કે ઇંગ્લિશ સાથે સાથે ઇંગ્લિશ પહેલા આપણે આપણે માતૃભાષા ગુજરાતીનું, આપણે ગુજરાતીની સંસ્કૃતિ અને ભારત દેશની જે સંસ્કૃતિ છે તે જળવાઈ રહી, એ એ ખાસ એક અગત્યનું છે. એટલે પહેલે તો આપણો જે જેને કહેવાય કે મુખ્ય, બરોબર, જે સંસ્કૃતિ છે, બરોબર, એ તો સો ટકા જળવાવી જોઈએ જ. એ પછી જ
કારણ કે એમાં તકલીફ શું પડતી હોય એવું મને લાગે છે કે આપણે અહીંયા ગુજરાતીમાં એકથી બાર ધોરણ સુધી ગુજરાતીમાં ભણે છે, પછી સીધા ઇંગ્લિશમાં એને ભણવાનું આવે છે, એટલે એ લોકો વધારે સમજી નથી શકતા ત્યાં.
એકથી બાર ધોરણ ગુજરાતી મીડિયમમાં ભણેલા હોય એટલે એક તો પેલા એને ગુજરાતી ભાષા સો ટકા આવડી જશે, એમાં એનું પાવર થઈ જશે. ત્યાર પછી એ કોઈ પણ કોલેજમાં જાય એટલે ઇંગ્લિશ મીડિયમમાં આવે છે.
એ એને અઘરું પડે છે.
બાર પછી તમે સાયન્સ અથવા કોમર્સની કોઈ પણ કોલેજમાં જાઓ એટલે એ ઇંગ્લિશ મીડિયમમાં આવે છે. તો વેકેશન દરમિયાન હવે એકથી બાર ધોરણમાં ભણેલા હોય એને એવું તો નથી જ કે અંગ્રેજી હાવ નહીં આવડે, એને એને એ જ રૂટીનમાં જે ટેન્સ છે અથવા જે મેઇન ટોપિક છે, બરોબર, ઇંગ્લિશના, એ તો સો ટકા આવડી જશે જ.
હા, એટલું તો આવડતું જ હોય એમને.
ને ઇંગ્લિશ બોલવા માટે હવે એને એક તો પેલે વોકેબ્યુલરી અને પ્લસમાં અમુક ટોપિક છે કે જે ગ્રામરમાં નથી, બરોબર, વેકેશન દરમિયાન જો પ્રેક્ટિસ કરે, વેકેશનનો સમયનો ઉપયોગ કરે, યુઝ કરે, તો સો ટકા એને પછી કોલેજમાં પ્રોબ્લેમ ના થાય અને પોતે જેને કહેવાય કે ફ્લુએન્સીમાં ઇંગ્લિશમાં પોતે વાતચીત કરી શકે છે, પ્લસમાં સામેવાળાની વાત પણ સમજી શકે છે.
હમ લખતા વાંચતા તો બધાને આવડતું જ હોય, બાર સુધી ભણ્યા હોય એટલે. પણ મેઇન વસ્તુ એને બોલવામાં વધારે તકલીફ પડતી હોય છે, કોમ્યુનિકેશન નથી કરી શકતા.
યસ, ખાસ કરીને કોમ્યુનિકેશન માટે એક તો પેલે હે ને સ્ટેજ અને વોકેબ્યુલરી ભંડોળ ને તમને એક એક્ઝામ્પલ આપું. હવે બોલવા માટે એક તો પેલે એને બીક લાગશે. જે રીતે આપણી માતૃભાષા છે આપણે ગુજરાતી, તો એમાં કોઈ પણ વાક્ય બોલવું હોય તો આપણે વિચારવું પડશે નહીં, પણ અંગ્રેજીમાં બોલવા માટે વિચારવું પડશે, ખાસ કરીને સ્ટ્રક્ચર કે આના પછી કયો શબ્દ આવશે, કારણ કે પ્રેક્ટિસ નથી એટલા માટે. ખાસ કરીને ઇંગ્લિશ બોલવા માટે આપણે એક તો પેલે જેને કહેવાય ને કે પ્રેક્ટિસ ખાસ જરૂરી છે. અને અંગ્રેજી બોલવા માટે એક તો પેલે બધાને બીક લાગે છે, ડર લાગે છે, ફિયર લાગે છે કે જો હું બોલીશ અને ખોટું પડશે તો.
એ કાઢવો કઈ રીતે?
હમ મને ખુદ મારો વીક પોઈન્ટ ઇંગ્લિશ હતો ને જ્યારે મેં અંગ્રેજી બોલવાની શરૂઆત કરી, બરોબર, ત્યારે મને એમ થતું કે લોકો દાંત કાઢશે તો, અથવા નહીં આવડે તો, ભૂલ પડશે તો. પરંતુ વાક્યમાં ભલે ભૂલ પડે, એટલે સમય આપવો પડશે.
ટાઈમ આપવો પડશે. એક બાળક હોય, ગુજરાતી મીડિયમમાં ભણતું હોય, પણ એને ઇંગ્લિશ શીખવું છે, તો ઘરે માતા પિતાને શું ધ્યાન આપવું પડે?
હવે ઘરે માતા પિતાને એક તો પેલે જો એ નાનું બાળક છે એટલે ગુજરાતી મીડિયમમાં છે, એટલે ઓલરેડી એને ડાયરેક્ટ ઇંગ્લિશ તો, કારણ કે ઇંગ્લિશમાં ઘણા બધા ટોપિક આવે છે.
હમ
મોટા મોટા મોટી ઉંમરના વ્યક્તિને મોટી ઉંમરના વ્યક્તિને પણ ઇંગ્લિશમાં ડાયરેક્ટ સીધું પોતે બોલી શકતા નથી.
હમ નથી. હા હા
ઇંગ્લિશમાં એટલી પકડ મજબૂત હોતી નથી. માતા પિતા જે હોય તો હું તો એમ કહું છું કે ઘરે બેઠા બેઠા ને શરૂઆત ત્યાંથી કરાય કે એઝ રૂટીન ડેલી અને પ્લસમાં ઘરમાં જે રહેલી વસ્તુ છે ત્યાંથી એને શરૂઆત કરાય. જસ્ટ એક્ઝામ્પલ કે કોઈ ફ્રૂટ છે તો આપણે એને કહેતા હોય સફરજન.
હમ
છોકરાને ખબર જ છે કે આ સફરજન છે, પરંતુ એના મધર અથવા એના ફાધર, બરોબર, અથવા બુકમાં એના એ જે ધોરણમાં ભણે છે એ ધોરણમાં સો સો ટકા એને વોકેબ્યુલરી સ્પેલિંગ આવતા જશે કે ફ્રૂટના છે, એનિમલના છે, ઘરમાં રહેલી કોઈ વસ્તુ છે, બરોબર.
હમ હા
સો ટકા એને સફરજન ખબર છે કે આ સફરજન છે એમ, પણ એના મમ્મી એમ કહે કે આને આને એપલ કહેવાય, એટલે છોકરો પેલે ભલે એને આ આજ ન આવડે તો કાંઈ વાંધો નહીં, આજ એને એના મમ્મી અથવા એના પપ્પા એમ કે આને આ સફરજન છે એને એપલ કહેવાય, બરોબર.
હા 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 ધીમે ધીમે શીખતા જશે.
પછી આજે હા આજે પ્રેક્ટિસ કરે, કાલે પ્રેક્ટિસ કરે, એમ ઘરમાં રહેલી વસ્તુ છે, ચમચી છે, ઘરમાં રહેલી વસ્તુથી લઈને ફ્રૂટ હોય, વેજીટેબલ્સ હોય અથવા કોઈ વસ્તુ છે, પંખો હોય તો એને ફેન કહીએ.
હા હા
ને છોકરો ને ખાસ કરીને પ્રેક્ટિકલ તમે વસ્તુ બતાવશો, તમે એમ કહો અને મધર અથવા ફાધર એમ કહે કે આ એપલ છે અથવા આ ફેન છે, એટલે છોકરો પછી પ્રેક્ટિકલ જોવે ને કોઈ દિવસ ભૂલશે નહીં.
હમ હા હમ હમ જ્યારે તમે યુટ્યુબ ચેનલની શરૂઆત કરી ત્યારે ઘરેથી કોઈ ના ન પડી કે આ શું ચાલુ કર્યું?
કે સ્ટાર્ટિંગમાં તો કોઈ હાથ ન પકડે, પણ મારા પેરેન્ટ્સનો સાથ સહકાર ઘણો બધો છે, એના માટે જેટલું કહે એટલું ઓછું.
હમ
કે રમતમાં સ્ટેડિયમમાં જ્યારે ને ખાસ કરીને પીચ ઉપર, મેદાન ઉપર વ્યક્તિ એકલો હોય, આખું સ્ટેડિયમ ખાલી હોય, સફળતા પછી સ્ટેડિયમ આખું ભરચક ભરાયેલું હોય,
પછી માણસો તાલીઓ પાડવા માટે રેડી હોય છે.
પછી હા પછી માણસો આપણે તાલીઓ પાડે. શરૂઆતમાં મારે સંઘર્ષની વાત કરીએ તો મેં એક વ્હાઇટ બોર્ડથી શરૂઆત કરેલી હતી ને જેને કહેવાય કે ખાલી પચાસ સો જેટલા વ્યૂ આવે, પરંતુ આપણે કેમ કે કોઈ દિવસ જીવનમાં હાર નહીં માનવાની.
હમ અત્યારે તમે તમારો પોતાનો સ્ટુડિયો, ડિજિટલ બોર્ડ પણ ડેવલપ કરી લીધું છે.
યસ, જેને કહેવાય કે પાંચ, દસ અને પચાસ વ્યૂથી શરૂ શરૂઆત કરેલી હતી.
હા
મને ખુદને ખબર નહોતી કે હું અહીંયા પહોંચીશ એમ. વ્હાઇટ બોર્ડ સાતસો રૂપિયાના વ્હાઇટ બોર્ડથી અને છ હજાર રૂપિયાના મોબાઈલથી મેં શરૂ શરૂઆત કરેલી હતી.
શરૂઆત કરી.
અને પ્લસ મને પણ ખબર છે ત્યારે અક્ષર અને ફેસ બ્લેક આવતા, અક્ષર કોઈને દેખાતા નહીં, બ્લર થતું, બરોબર.
હા
પરંતુ ડાયરેક્ટ સીધી સફળતા ન મળે.
હા
સંઘર્ષ મેં ઘણો કરેલો છે, પણ સંઘર્ષનો મેં આનંદ લીધો છે. ઘણા બધા લોકો સંઘર્ષમાં નાસીપાસ અથવા જેને કહેવાય કે હતાશ થઈ જાય, પરંતુ સંઘર્ષ તમે જેટલો તમે સંઘર્ષમાં આનંદ લ્યો ને, બરાબર, સંઘર્ષનો તમે સ્વીકાર કરો ને, એના કરતાં ડબલ તમને મોટી સફળતા મળે.
થઈ જાય. હા આ તમે જ્યારે સ્ટ્રગલ કરતા ત્યારે તમારા જીવનની એવી કઈ વાત કે જેમાંથી તમને પ્રેરણા જ મળતી રહેતી સતત?
સ્ટાર્ટિંગમાં એક તો પેલે ખાસ કરીને મારા મમ્મી જે રૂમમાં સૂતા એ ખાસ કરીને મારા માટે, હવે એ બોર્ડ જ્યારે આવ્યું વ્હાઇટ બોર્ડ વ્હાઇટ બોર્ડ ત્યારે મારા મધર એ રૂમમાંથી પછી પોતે હોલમાં અથવા બીજા રૂમમાં, જનરલ રૂમમાં પોતે સૂતા.
હમ
ને આના પાછળ મારા એક એક સબસ્ક્રાઈબર્સ, એક એક વ્યૂઅર, બરોબર, એનો ઘણો બધો ફાળો છે. ને સંઘર્ષની વાત કરીએ તો મને ખબર નહોતી કે મોરબી જિલ્લાની બહાર કોઈ પણ વ્યક્તિનો મને કોલ આવશે એમ. શરૂઆતમાં મને સાબરકાંઠા જિલ્લામાંથી એક કોલ આવ્યો હતો, બરોબર. ત્યારે મને એમ થયું કે મને કોલ આવ્યો, કારણ કે મેં કોઈ દી એવું ધારેલું નહોતું કે મને કોઈનો કોલ આવશે એમ.
તો અત્યારે તમે જે યુટ્યુબ ચેનલ ચલાવો છો, ઇન્સ્ટાગ્રામ ચલાવતા હોય, તો એમાં તમને એવી ખરાબ પણ કોમેન્ટો આવતી હશે ને? ઘણા લોકો ગાળો પણ દેતા હોય કે નથી બરાબર તમે શીખવાડતા, તો એમાં તમારું રિએક્શન કેવું હોય?
સામેવાળો વ્યક્તિનું રિએક્શન કોઈ પણ હોય, પોઝિટિવ અથવા નેગેટિવ. મને મોટા ભાગની કોમેન્ટ પોઝિટિવ જ આવે છે, બરોબર. પણ ઓલા કેમ કે કે અમુક સારું કાર્ય કોઈ કરતા હોય તો એની પાછળ એક ટકા ખરાબ વ્યક્તિ પણ હોઈ શકે છે, પરંતુ તેમ છતાં, બરોબર, કોઈ વ્યક્તિ એમ કહે કે આવી રીતના આમ છે અથવા ખરાબ કોમેન્ટ કરે તો પણ હું એને પોઝિટિવ સ્વીકાર કરું છું કે તમે સાચા છો, તમારી રીતના કાંઈ વાંધો નહીં, હું આમાં સુધારો કરીશ અથવા બરોબર. એમાં સામેવાળો વ્યક્તિ એ કોમેન્ટ પોઝિટિવ કરે કે નેગેટિવ, પરંતુ મને મોટે ભાગે ninety nine percentage positive comment આવે છે. ઇન કેસ કદાચ કોકની નેગેટિવ કોમેન્ટ હોય અથવા કોઈ વ્યક્તિ ખબર છે કે સફળતા જોઈ શકતા ન હોય, કદાચ ખરાબ કોમેન્ટ આવે તો પણ હું એને પોઝિટિવ પોઝિટિવ આન્સર આપું છું કે કે ખાસ કરીને તમે સમય આપ્યો કોમેન્ટ કરવા માટે, હું એનો પોઝિટિવ પ્રત્યુત્તર આપું છું, બરોબર. એટલે એને એમ ન થવું જોઈએ કે આમ કે જો મેં આને ખરાબ કોમેન્ટ કરી તો તો પણ એને મને પોઝિટિવ રિસ્પોન્સ આપેલો છે.
તમને આ સફળતા મળવામાં ટાઈમ કેટલો લાગ્યો? તમે યુટ્યુબ ચાલુ કર્યું તો એમાં ઘણી વખત તમને એવું થયું હશે કે હું બંધ કરી દઉં, કાલે બંધ કરી દઉં, પણ તમને એવું લાગવા માંડ્યું કે હવે સફળ છું, હવે મારું ચાલશે, એમાં સ્ટ્રગલ ટાઈમ કેટલો લાગ્યો?
સંઘર્ષ એ જ સફળતા છે. સંઘર્ષની શરૂઆત થઈ જાય એટલે માની લેજો કે સફળતા આવી ગઈ.
પણ એમાં ઘણા રસ્તા એવા પણ આવે ને આપણને એમ થાય બંધ કરી દે કે કોઈ નથી આપણને રિસ્પોન્સ દેતું, તો એમાં તમારો કેટલો સમય ગયો?
એમાં ખાસ કરીને મેં જ્યારે શરૂઆત કરેલી હતી ત્યારે મારે પાંચ દસ પચાસ વ્યૂ આવતા અને રોજના એકથી બે સબસ્ક્રાઈબર્સ માંડ વધતા. પરંતુ મને મોટિવેટ કરવામાં ઘણા બધા લોકો અને અહીંયા હાલમાં જ્યાં બેઠો છું એનું કારણ હોય તો એક તો ખાસ કરીને મારા મમ્મી પપ્પા, મારો મોટો ભાઈ અને ખાસ કરીને મારા મામા અને કાકા. ખાલી ફક્ત યુટ્યુબ જ નહીં, બરોબર, એક જેને કહેવાય કે પડદા પાછળના હીરા અને મારા પિતા સમાન એવા મારા મામા અને કાકાનો ઘણો સાથ સહકાર છે અને મારા ખાસ પર્સનલ જે વ્યક્તિ છે એનો ઘણો ઘણો સાથ સહકાર છે. કોઈ દિવસ મને જીવનમાં હારવા દીધો નથી, ભલે ગમે એટલા મારા વ્યૂ આવે, એમ જ કહે કે તું બંધ ન કરતો, અને મને અંદરથી એ બધા મને મોટિવેટ કરે છે. મારા મધર છે, ફાધર છે, મારો મોટો ભાઈ છે, મારા જે જેને કહેવાય કે ખાસ પર્સનલ વ્યક્તિ છે, મારા મામા છે, કાકા છે, બધાનો ઘણો સાથ સહકાર છે. હવે મારે સંઘર્ષ માટે મને ખુદને ખબર નથી કે મેં આટલા ટૂંકા સમયમાં આટલી સફળતા પ્રાપ્ત કરેલી છે. સાતથી આઠ મહિનામાં મેં અત્યારે હાલમાં પંદર હજાર કરતાં પણ વધારે સબસ્ક્રાઈબર્સ પૂર્ણ કરી નાખ્યા છે. સંઘર્ષમાં એક તો પેલે ઘણી બધી વાર એમ ઘણા બધા મોટા લોકોને થાય, કારણ કે એને કોઈ પણ જેને કહેવાય ને કે ઈશ્વર કોઈ પણ જેને કહેવાય કે બેસ્ટ આપતા પહેલા આપણો ટેસ્ટ કરે, આપણે એવો રસ્તો બતાવે કે જ્યાં આપણે હાર માની લઈ, એ જ આ સંઘર્ષ. ઘણી બધી વાર એવું થાય કે હવે બધું બંધ કરી દેવું છે, કારણ કે વ્યૂ નો આવતા હોય, રિસ્પોન્સ નો આવતા હોય, આપણે આટલી ઘણી બધી મહેનત કરતા હોય, બરોબર.
હા
મને ઘણી બધી વાર એમ થતું કે બંધ કરી દઉં, પણ એમ થાય ના, ઈ જ એક સેકન્ડ એવું થતું કે મારે આ નથી વ્યૂ આવતા, કદાચ બંધ કરી દેવું તો, પણ બીજી સેકન્ડે ડાયરેક્ટ મને એવી અંદરથી હાકલ આવે કે ના હો, બંધ કરવું નથી, કારણ કે મારે બીજા કરતા કંઈક અલગ કરવું છે.
હા
ને ઘણા બધા લોકો એવા છે કે જે પોતે અસુવિધાઓના કારણે ભણી શકતા નથી, પોતે જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી, એવા લોકો માટે મારે કંઈક કરવું છે, કારણ કે મનુષ્ય અવતારમાં મારે બીજા કરતા કંઈક અલગ છાપ છોડીને જવું છે.
નથી, એ તમારી પાસે જ શીખી શકે.
એટલે પછી મેં વ્હાઇટ બોર્ડથી શરૂઆત કરેલી હતી, પચાસ વ્યૂ. મેં પછી એમ વિચાર્યું કે ભલે વ્યૂ ન આવે કાંઈ વાંધો નહીં, બરોબર. પછી મેં આ સંઘર્ષનો ને બાદ કરતા આઠ મહિનાની નવ મહિનાના સફરમાં ઘણો સંઘર્ષ કરેલો છે અને અત્યારે જેને કહેવાય કે પચાસ હજાર કરતા પણ વધારે પર ડે, પચાસ હજાર કરતા પણ વધારે જેને કહેવાય કે શોર્ટ્સ હોય તો ભલે અથવા લોંગ વિડીયો, એમાં જેને કહેવાય કે વ્યૂ આવે છે. ને હવે એમ થઈ ગયું કે ના, હવે ઓકે ડન બધું.
તમારી પાસેથી કયા ઉંમરના વ્યક્તિઓ શીખી શકે? બાળકો, મોટા લોકોને શીખવું હોય?
હું જે યુટ્યુબમાં વિડીયો બનાવું છું એમાં ઘણા બધા ટ્રીકના વિડીયો છે, એ જે મારી પોતાની પર્સનલ ટ્રીક જ છે ને જે હું જે મારા વિડીયો જોવે છે એને લાઈવ જીવંત રોજબરોજના જે લોકોને એન્ટરટેનમેન્ટ વાળા વાક્ય હોય એવા વાક્યો લઈને હું એને વિડીયો બનાવું છું કે જેથી લોકોને એમાં ઇન્ટરેસ્ટ થાય ને કોઈને બોરિંગ લાગતું નથી. ને મારું પોતાનું સ્લોગન જ છે કે આજે નહીં તો કાલે મારા વિડીયો વગર નહીં હાલે, વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે, અને આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આ ત્રણથી ચાર વાક્યથી લઈને હું શરૂઆત કરું છું. મારી ચેનલમાં જે હું વિડીયો મૂકું છું એ જેને કહેવાય કે ધોરણ એકથી લઈને જે કોલેજના વિદ્યાર્થી હોય, હાઉસવાઈફ હોય અથવા કોઈ ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા વ્યક્તિ હોય, એવા પણ લોકો મારો વિડીયો જોઈ શકે છે. ને મને મોરબી બાર ગુજરાતના તમામ જિલ્લામાંથી કોલ આવી ગયા છે અને અત્યારે હાલમાં અગિયારથી બાર દેશના, એટલે અગિયારથી બાર ફોરેન કન્ટ્રીના લોકો મારો વિડીયો જોવે છે કે જે મૂળ ગુજરાતી હોય પરંતુ અહીંયા અભ્યાસ માટે અથવા કંઈક જેને કહેવાય કે જોબ માટે પોતે ગયા હોય, એ લોકો મારો વિડીયો જોવે છે.
તમારી જેમ ઇન્ડિયામાં ઘણા લોકો વિડીયો બનાવતા હોય છે, ઘણા લોકો ઇંગ્લિશ શીખવે છે, તો તમારી પાસે એવી સ્પેશિયલ કઈ ક્વોલિટી છે કે તમારામાં જોવાની શીખવાની મજા આવે?
ખાસ કરીને એક તો પેલે ઓલા કેમ કહે કે આપણે બીજા કરતાં અલગ કરીએ, ક્વોલિટી બરોબર હોવી જોઈએ. હું જે અમુકો તમે જોજો યુટ્યુબ ચેનલમાં જે વિડીયો છે ને જે ટ્રીક છે એ રમૂજી અંદાજમાં હસતા હસતા, અને અત્યાર સુધીમાં મને કોઈની એવી કોમેન્ટ નહીં આવી હોય કે તમારો વિડીયો બોરિંગ લાગે છે એમ, કારણ કે હું હસતા હસતા પ્લસમાં કોમેડી અંદાજમાં અને આપણા કાઠિયાવાડી અંદાજમાં, ગુજુ અંદાજમાં અને વિથ એક્સપ્રેશન. નકર ઘણા બધા શિક્ષકો ખાલી ફક્ત બોલતા હોય, પરંતુ હું જેને કહેવાય કે હાથની મુવમેન્ટ બરોબર લોકોને મજા આવે એટલે એકદમ ઇઝી લેંગ્વેજમાં વિડીયો બનાવું છું.
લોકોને મજા આવે જોવાની.
એક મારી ખાસિયત એ છે કે હું કોઈ પણ ટોપિક અને બીજાની કોઈ દિવસ કોપી કરતો નથી. કોઈ પણ ટોપિક છે એના માટે મેં ઘરે ખુદ મહેનત કરેલી છે. અત્યારે હાલમાં મારી અઢાર કલાકની મહેનત છે. હું જાતે જ કોઈ પણ ટ્રીક બનાવું છું, કોઈની કોપી નથી. અને જે વિડીયો છે એમાં લાઈવ એક્ઝામ્પલ આપું છું કે જેથી જે લોકો ડેલી જોવે જ છે, કોઈ પણ સિરિયલ હોય તો એમાં ખબર જ છે કે ચંપક ચાચા છે અથવા જેઠાલાલ છે, ટપુડો છે, એના વિડીયો એના વિડીયો બનાવું અને પ્લસમાં એના એક્ઝામ્પલ આપું કે જેથી લોકોને મજા આવે છે.
હા. હમ તમે જે આ કાર્ડની વાત કરી, તો ગુજરાતી લેંગ્વેજ આપણા માટે સહેલી એટલા માટે હશે કે એમાં કાર્ડ ઓછા આવે ને ઇંગ્લિશમાં તો કાર્ડ કંઈક દસ બાર આવે ને.
યસ, બાર ટેન્સ છે, બાર કાર્ડ છે, પરંતુ મેં એવા ઘણા બધા જોક્સ બનાવેલા છે, ગુજરાતી ભાષામાં જોક્સ બનાવેલા છે, ગુજરાતી ભાષામાં જોક્સ બનાવેલા છે અને એ જોક્સ ઉપરથી બારે બાર કાર્ડ લોકોને આવડી જાય એ પ્રમાણે મેં જેને કહેવાય કે ઘણા બધા વિડીયો બનાવેલા છે.
તો તમે અહીંયા સુધી પહોંચ્યા એ તમારી મહેનત જ છે, તમને નસીબથી કંઈ નથી મળ્યું. હવે આગળ તમે શું હાસિલ કરવા માંગો છો? તમારો લાઈફનો ગોલ શું છે?
લાઈફનો ગોલ એ છે કે જે મારા વિડીયો છે એ એવા લોકો સુધી પહોંચે કે જે જરૂરિયાતમંદ લોકો છે, અસુવિધાઓના કારણે પોતે ભણી શકતા નથી, અહીંયા સુધી મારો વિડીયો પહોંચે અને એ મારો વિડીયો જોવે કે વિડીયો થકી પોતે કંઈક શીખી શકે અને પોતે જે પોતે કંઈક શીખી શકે. અને ઘણા બધા લોકો અંગ્રેજી બોલતા બીક લાગે છે કે એ લોકો ધીમે ધીમે મારા વિડીયો જોઈને અંગ્રેજી પોતે બોલી શકે, એવો મારો મુખ્ય ગોલ છે.
ગુજરાતી લોકોને એના કલ્ચરમાં બોલે છે તો ગુજરાતી જ, તો હવે ઇંગ્લિશને એડ કરવું છે, મતલબ મોટાઓને શીખવું છે, છોકરાઓને શીખવું છે, તો રૂટીનમાં એની પ્રેક્ટિસ કઈ રીતે એને અપનાવવું જોઈએ એના વિશે થોડુંક કહો.
એક તો પહેલાં ખાસ કરીને ગુજરાતી જે આપણું સંસ્કૃતિ છે, ગુજરાતી લોકો છે, હવે આપણે એને બીજી લેંગ્વેજ એડ કરવી હોય આપણે તો એક પહેલાં સહેજ તકલીફ પડશે, પણ આપણે જે આપણી લેંગ્વેજ છે, આપણી સંસ્કૃતિ છે, એ તો આપણે જાળવવાની છે. હવે જ્યારે ફ્રી હોય ત્યારે આપણે એ જ રૂટીન ડેઇલી ડાયરેક્ટ તો ન આવડે. ફ્લુએન્સી માટે એક તો પેલે ઘરમાં જ ઘરના જે સભ્યો હોય એની સાથે આપણે દરરોજ બેસતા હોઈએ, જમતા હોય ત્યારે અથવા બેસતા હોય ફ્રી ટાઈમમાં આપણે જેને કહેવાય કે અંગ્રેજી શોર્ટ સેન્ટેન્સથી ચાલુ કરાય. ઘરમાં રહેલી કોઈ વસ્તુ છે અથવા ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, પ્લસમાં પ્રેક્ટિસ ધીમે ધીમે પ્રેક્ટિસ કરીએ. એ જ રૂટીન જે ડેલીમાં આપણે બોલીએ છીએ કે તમે ક્યારે આવશો, બરોબર, તો જે આપણે શોર્ટમાં જે વાક્ય છે એ આપણે ઇંગ્લિશમાં પ્રિફર કરીએ, ધીમે ધીમે પ્રેક્ટિસ કરશું એટલે આપણને અંગ્રેજી સો ટકા આવડી જશે. ખાસ કરીને પ્રેક્ટિસ ખાસ જરૂરી છે, કારણ કે પ્રેક્ટિસ મેક્સ પરફેક્શન. પ્રેક્ટિસ છે ને એ જે પરફેક્ટ બનાવે છે.
આપણે ખાસ કરીને ગુજરાતમાં ગુજરાતી બોલીએ છીએ, ભારતમાં આપણે હિન્દી બોલીએ છીએ, પણ આપણે બહારના દેશમાં જોવા જઈએ તો એ પોતાની લેંગ્વેજ બોલતા હોય છે. તો આપણે બહારની લેંગ્વેજ અપનાવવી જોઈએ એ કેટલું સાચું છે?
આપણે બહારની લેંગ્વેજ તો ન અપનાવવી જોઈએ, પરંતુ અત્યારના આધુનિક જે મોડર્ન એરા ને જે બાજુ વેરો છે કે ઇંગ્લિશ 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 ને ઇંગ્લિશની ડિમાન્ડ ઘણી બધી છે.
કારણ કે ચાઇના જાય આપણે તો એ ચાઇનીઝમાં બોલતા હોય છે, પોતાની લેંગ્વેજમાં બોલતા હોય છે. આપણે બહારની લેંગ્વેજ યુઝ કરીએ છીએ.
અત્યારે વિશ્વમાં મોટાભાગના જે કન્ટ્રી છે તે ઇંગ્લિશ ને એમાં પણ ઘણા બધા ટાઈપ આવે છે. સૌથી વધારે ઇંગ્લિશ બોલાય છે. અને ઇંગ્લિશ હવે એમાં એવું છે કે જો આપણે ગુજરાતી લેંગ્વેજ બોલીએ છીએ, હવે કોઈ વ્યક્તિને ફોર એક્ઝામ્પલ કે શોખ છે અને કે સ્ટડી માટે, બરોબર, સ્ટડી માટે એને જવું હોય અથવા કોઈ જોબ માટે જવું હોય, ઉચ્ચતર અભ્યાસ માટે પોતે ઘણા બધા લોકો પણ જાય છે, બરોબર, તો એ બધા એ લોકોને ઇંગ્લિશ સિવાય બીજી અમુક લેંગ્વેજ છે, પ્લસમાં આઈએલટીએસ છે, બરોબર, એ લેંગ્વેજનો યુઝ કરે છે. હવે એ બધાને પ્રોબ્લેમ એ થાય છે કે અહીંયા જાય તો એને જે જરૂરિયાતમંદ બધું ન આવડે તો કાંઈ વાંધો નહીં, પરંતુ અહીંયા પોતે રોકાય, જે જરૂરિયાતમંદ જે કાંઈ એ જ રૂટીન જે જેને કહેવાય કે જે જરૂરિયાત છે આપણી, એ તો આપણે એટલું આવડવું જોઈએ કે આપણે અહીંયા જસ્ટ એક્ઝામ્પલ આપ જવું હોય તો કોઈ ટિકિટ છે અથવા કોઈ આપણે વસ્તુ કંઈ માગવી હોય અથવા કંઈ આપણે એઝ રૂટીન જે વસ્તુ અહીંયા આવતી હોય અથવા જે આપણે કામ છે એટલું તો આપણે ઓલરેડી કરવું જ પડશે. ને જે આપણી આપણી જે લેંગ્વેજ છે ને એ આપણા કન્ટ્રી અને આપણા સ્ટેટ પૂરતું સીમિત છે, પરંતુ મોટે ભાગે ઇંગ્લિશ બોલાય છે. પરંતુ જ્યાં સુધી મારો ઓપિનિયન છે ત્યાં સુધી આપણે આપણી સંસ્કૃતિ જાળવવી જોઈએ.
આપણે જે સોસાયટીમાં રહીએ છીએ, આપણે ફેમિલીમાં રહીએ છીએ, એ ગુજરાતી તો બોલે જ છે. તો એક બાળક નાનાથી મોટું થશે તો એને ગુજરાતી તો ઓટોમેટિક આવડી જવાનું છે. તો પહેલાંથી શિક્ષણમાં જ આપણે એને ઇંગ્લિશમાં મોકલી દઈએ તો બંને લેંગ્વેજમાં એ પાવરફુલ થઈ શકે ને?
નાનપણથી શરૂઆતથી જો એને આપણે જસ્ટ એક્ઝામ્પલ કે શરૂઆતથી જ આપણે એને ઇંગ્લિશ મીડિયમમાં મોકલી દઈએ, ઇંગ્લિશમાં મૂકી દઈએ, તો ગુજરાતી જે લેંગ્વેજ છે, ગુજરાતી ભાષા છે, બરોબર, જ્યાં સુધી એ જેને કહેવાય કે એનું સંસ્કૃતિનું મહત્વ ને પ્લસમાં ઘણા બધા લોકો એવા છે કે ઇંગ્લિશ મીડિયમમાં એ પોતે ભણતા હોય છે પણ ભણતર સાથે ગણતર નથી હોતું. એટલે ગણતર પણ જરૂરી છે, પ્લસમાં ભણતર પણ જરૂરી છે. અને ઇંગ્લિશ પહેલાં આપણી જે મધર લેંગ્વેજ છે, મધર ટંગ છે, બરોબર, એનું મહત્વ ખાસ જરૂરી છે. એટલે ભારતની ને ખાસ કરીને આપણી સંસ્કૃતિ પણ જાળવવી જોઈએ અને આપણી જે માતૃભાષા છે એ તો ઓલરેડી આપણને આવડવી જ જોઈએ, એનું ઘણું મહત્વ છે. એ તો ઓલરેડી આપણને જેને કહેવાય કે એ તો આપણને ઓલરેડી આવડવી જ જોઈએ. ને ઇંગ્લિશ મીડિયમમાં એટલે એકથી બાર સુધી તો હું તો એમ કહું છું કે ગુજરાતી મીડિયમમાં ભણવું જોઈએ અને ત્યાર પછી કાંઈ જોબ કરવી હોય અથવા ઉચ્ચતર એજ્યુકેશન માટે અથવા જેને કહેવાય કે શોખ હોય અથવા કોઈ બિઝનેસમાં, એમાં ઇંગ્લિશ ત્યારે પછી શીખવું જોઈએ. એટલે જેથી ભવિષ્યમાં એને ઇંગ્લિશ મોટા થઈ જાય પછી મોટા થઈ જાય એકથી બાર ગુજરાતી મીડિયમમાં ભણેલા હોય એટલે એને ઓલરેડી ગુજરાતી તો આવડશે જ, ગણતર પણ આવડી જશે, ભણતર પણ આવડી જશે અને આપણે આપણી સોસાયટીમાં વડીલો સાથે, લોકો સાથે હળીમળીને રહી શકીએ. અને એકથી બારમાં જે ઇંગ્લિશ લેંગ્વેજ છે એમાં તો જે આવે છે એ તો આપણને ઓલરેડી એઝ રૂટીન આવડશે જ.
તમારી સાથે આટલી વાત કરી તો મને એટલું જાણવા મળે છે કે લોકો એકેડમી ચલાવે છે, પૈસા લઈને શીખવાડે છે, ઇંગ્લિશના ક્લાસીસ ચલાવતા હોય છે, તો તમે ફ્રી શું કામ શીખવાડો છો?
ઘણા બધા લોકો આપણને ખબર છે કે એકેડમી ચલાવે છે, બરોબર, તો ઘણા બધા લોકોના શોખ હોય છે અને અત્યારે કોઈ પણ વસ્તુ, કોઈ ફિલ્ડ છે તો એ ખબર છે આપણને કે બિઝનેસ બની ગયું છે. હું અત્યારે ઓલરેડી ફ્રીમાં જ પ્રોવાઈડ કરું છું કોઈ પણ મટીરિયલ છે, બરોબર, મારો શોખ છે ને મારે ઇન ફ્યુચર પણ કોઈ દિવસ કોઈ પ્રકારની જેને કહેવાય કે એકેડમી અથવા કંઈ જેને કહેવાય કે કોસ્ટ કરવા નથી, પણ ઘણા બધા લોકોને જરૂરિયાત હોય અથવા જેને કહેવાય કે જરૂરિયાત પોતે હોય અથવા કંઈક જેને બીજી રીતના કહેવું હોય તો આપણે તો એ પોતે એકેડમી ચલાવે છે, એ પણ ઘણા બધા લોકો ઓછી કિંમતમાં પણ ચલાવે છે, બરાબર, તો એના વિરુદ્ધમાં નથી, બરોબર. પણ ભવિષ્યમાં ઇનકેસ હું પણ અત્યારે ફ્રીમાં કરું છું અને ભવિષ્યમાં પણ ફ્રીમાં કરીશ. એટલે જેને કહેવાય કે એકેડમી ચલાવે છે, બરાબર, તો એ જેને કહેવાય કે અત્યારે આ આધુનિક મોડર્ન એરામાં લોકોને પણ જેને કહેવાય કે જરૂરિયાત છે અને એ વ્યક્તિને પણ જરૂરિયાત હોય અથવા પોતાના જેને કહેવાય કે બિઝનેસ માટે પણ એ પોતે કરી શકે છે, કરતા હોય છે.
કરતા હોય છે. Niral Aghara અત્યારે ઇંગ્લિશ શીખવે છે, પોતે એન્જિનિયર છે, પણ જો એ ના હોત તો શું હોત?
યસ, જો હું આ ફિલ્ડમાં ન હોત, યુટ્યુબ મેં શરૂઆત કરેલી ન હોત તો કદાચ ઇનકેસ હું પ્રાઇવેટ સ્કૂલમાં જ હાલમાં જોબ કરતો હોત ને જેને કહેવાય કે અત્યારે જે રીતે હું બહુ ટ્યુશન ક્લાસ કરાવું છું, બરોબર, એ પરંતુ આ પ્રાઇવેટ સેક્ટર છે એટલે જેને કહેવાય કે સ્કૂલ હોય કે અથવા પર્સનલ ક્લાસીસ હોય તો કેટલા જેને કહેવાય કેટલા વર્ષો સુધી, બરોબર, આપણે એ જેને કહેવાય કે કરી શકીએ.
હા,
નકર પછી બિઝનેસમાં હોત અથવા જેને કહેવાય કે I can't believe, હું પોતે માની શકતો નથી કે ને હું ક્યાં હોત એ મને પણ ખુદને ખબર નથી. પણ એ તો જેને કહેવાય કે બીજા વિચાર છે. પણ મને વિચાર આવ્યો હતો એકવાર કે મારે બીજા કરતાં કંઈક અલગ કરવું છે.
હમ
ને મને પહેલેથી જ યુટ્યુબનો શોખ હતો ને બસ અહીંયા મને તમે મોકો આપ્યો અને મને ખુદને ખબર નથી કે હું અહીંયા બેઠો છું. આ અહીંયા બેઠો છું તો એમાં મારી મહેનત બહુ ઓછી છે.
હમ
એ પહેલાં હું ખુદ કહેવું કે એક હાથે તાલી ન પડે.
હા
મેં ખાલી ફક્ત વિડીયો જ બનાવ્યો હોત, મેં ખાલી ફક્ત મહેનત જ કરી હોય, જો કોઈ લોકોએ મારો વિડીયો જોયો જ ન હોય, કોઈએ રિસ્પોન્સ આપ્યો જ ન હોય, જો તમે મને અહીંયા બોલાવ્યો જ ન હોય તો લોકો કોઈ મારા વિડીયો જોવે નહીં.
હમ મતલબ તમને નસીબે પણ સાથ આપ્યો.
મને એક તો પેલે જેને કહેવાય કે આપણે કોઈ પણ સફળતામાં ખાલી ફક્ત મહેનત જ નહીં, મહેનત પ્લસમાં નસીબ બંને જરૂરી છે. અને તમે મહેનત કરો એટલે નસીબને પણ ચેન્જ થવું પડે, નસીબને પણ બદલવું પડે.
કે અમારો ગોલ તો એ જ છે કે લોકો જે ગેસ્ટને અમે બોલાવીએ એની પાસેથી કંઈક શીખવા મળે, એની રીતે આગળ વધે, કંઈક સ્ટાર્ટઅપ શરૂઆત કરી શકે. તો આજે તમારો વિડીયો ઘણા લોકોએ જોયો હશે, ઇંગ્લિશ વિશે તો તમને એ કનેક્ટ કરશે, બટ એને એની લાઈફમાં આગળ વધવું હોય તો એને શું કરવું જોઈએ?
હવે આ વિડીયો અથવા આ વિડીયો જોઈને ઘણા બધા લોકોને પણ એવું થશે કે મારે નિરલ સરની જેમ એક સ્ટાર્ટઅપ ઊભું કરવું છે, અથવા એવું નહીં કે યુટ્યુબમાં જ કોઈ પણ ફિલ્ડમાં પણ સંઘર્ષ આવશે, પણ કોઈ દિવસ સંઘર્ષથી આપણે બીવાનું છે નહીં.
હા
આપણે ધાર્યું નહીં એવું પરિણામ આવશે, પરંતુ એના પહેલાં આપણે સંઘર્ષ જીવનમાં ઘણો આવશે, સંઘર્ષને સ્વીકારવું પડશે, નિષ્ફળતા પણ આવશે, નાસીપાસ હતાશ થવાનું નથી. અને જીવનમાં તમે મહેનત કરો છો તો મહેનત કરતા રહ્યો. ઘણા બધા લોકો એવા પણ હશે, આપણી વાતો કરશે કે તું આ કરી શકીશ નહીં, તારું કામ નહીં, અંદરથી હાકલ આવે કે ના મારે કંઈક કરવું જ છે, તમે કરો.
તો સર, તમે અહીંયા આવ્યા, લોકોને ઘણું ઇંગ્લિશ વિશે જ્ઞાન આપ્યું, શીખવ્યું, તો તમારો કિંમતી ટાઈમ આપીને તમે અહીંયા આવ્યા એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
અહીંયા જે તમે મને મોકો આપ્યો એના માટે નિઃશબ્દ છું. અને મારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ, આ બીજો ટર્નિંગ પોઈન્ટ છે, જેને કહેવાય ને કે આજનો મારો દિવસ એટલે I can't believe, last breath સુધી આજનો દિવસ હું નહીં ભૂલું કે તમે મને આ મોકો આપ્યો. કારણ કે જેને કહેવાય ને ઘણા બધા લોકો, હું પોતે પણ ઘણી બધી વાર ફ્રી હોય ને ત્યારે ટીવીમાં જોતો હોય કે મોટા મોટા જે જે લોકો આમ યુટ્યુબમાં ને અથવા જે લોકો ઇન્ટરવ્યુ આપે છે, બરોબર.
હમ
તો મારો પણ આવો ગોલ છે કે હું ક્યાંક પણ ભવિષ્યમાં મારો કેટલી એવો દિવસ આવશે, પણ બસ આજે દિવસ આવી ગયો છે.
તમારું સપનું પૂરું થઈ ગયું આજે.
મારું ડ્રીમ ખરેખર આજે મારું ડ્રીમ પૂરું થઈ ગયું ને મારું સ્વપ્ન સાકાર કર્યું છે એવા ચિરાગભાઈ, the Chirag Patel show. ધન્યવાદ ચિરાગભાઈ કે તમે મને અહીંયા મોકો આપ્યો.
Thank you,
ખરેખર નિઃશબ્દ બની ગયો છું.
thank you.